નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, પીએસઆઈ મુખ્ય પરીક્ષાને સંલગ્ન આપણે જે છે દિવસ એક થી લઈ અને દિવસ નવ સુધીની અલગ અલગ બાબતો જોઈ અને લગભગ આપણે જે છે દોસ્તો ત્રીસ કરતા વધારે પ્રશ્નો મુખ્ય પરીક્ષાના જે છે એ સોલ્વ કર્યા છે. આજે સવારે દોસ્તો મેં તમને આવા જ જે છે એ ત્રણ ટોપિક આપ્યા હતા અને એ ત્રણ ટોપિકની આશા રાખું છું કે દોસ્તો આપે મસ્ત મજાની રીતે દોસ્તો જે છે એને લખ્યા હશે. હવે આપણે ચર્ચા એ કરવાની છે કે ભાઈ આમાંથી જે છે એનો આઈડિયલ આન્સર કેવી રીતે લખી શકાય. પહેલા તો તમને ખાસ યાદ કરાવી દઉં દોસ્તો કે ઘણા મિત્રો આ જ આન્સરની કોપી કરે છે, તો પ્લીઝ આ નહીં કરવાનું. સવારે જે હું તમને પ્રશ્ન આપી દઉં છું એ તમારે જાતે લખવાનો છે અને અત્યારે સાંજે જે છે એ તમારે તમારા જવાબને મારા જવાબ સાથે કમ્પેર કરવાનો છે કે સરે જે લખાવ્યું છે એમાંથી આપણું ક્યાં લૂપહોલ રહી જાય છે. આ જ વસ્તુ જોઈને કોપી પેસ્ટ કરવાનો કોઈ મતલબ નથી દોસ્તો, આ ખાસ સમજો તમે. હું તમને રોજ એટલા માટે જ લખાવું છું કે ભાઈ તમે સારી રીતે તમારું પોટેન્શિયલ ઇનપુટ તમારી મુખ્ય પરીક્ષાના સંદર્ભમાં આપી શકો. એ પછી તમારી સીસીએ ની પરીક્ષા હોય, તમારી પીએસઆઈ હોય, તમારી જીપીએસસી હોય કે અન્ય જ્યાં કોઈ વર્ણનાત્મક પરીક્ષા લેવાતી હોય ત્યાં તમને ઉપયોગી નીવડે. ઠીક છે, તો વાત કરીએ છીએ દોસ્તો, આપણે જે છે એક અહેવાલ જોવાનો છે. દસમા દિવસમાં જે છે બે હજાર પચીસ ના પ્રજાસત્તાક દિવસની ઉજવણી જોઈ એ બાબતનો એક અહેવાલ જે છે તમારે લખવાનો થાય છે. હવે આમાં ધ્યાન ખાસ એ રાખવાનું છે, દરેક કેન્ડિડેટ ભૂલ શું કરતા હોય દોસ્તો? એક છે દોસ્તો આપણો ગણતંત્ર દિવસ યાની કે પ્રજાસત્તાક દિવસ, ઓકે. એક આપણો હોય છે જેને કહેવાય સ્વતંત્રતા દિવસ. તો સ્વતંત્રતા દિવસ જે છે એમાં લાલ કિલ્લાનો જે છે એ આપણે ઉલ્લેખ કરવાનો આવે અને લાલ કિલ્લાની સાથે પીએમ નો ઉલ્લેખ કરવાનો આવે, કારણ કે ભારત દેશ આઝાદ થયો છે અને એ સમયગાળામાં આપણે જે છે એ બ્રિટનનો જે છે એ ફ્લેગ ઉતારી અને ભારત દેશનો ફ્લેગ જે છે એ આપણે જ્યાં છે એ ફરકાવવામાં આવ્યો. અને ભારત દેશમાં પ્રેક્ટિકલ લેંગ્વેજમાં તમામ પ્રકારની સત્તા કોને હોય તો કે પીએમ ને હોય. જ્યારે ગણતંત્ર દિવસ એટલે ભારતનું bandharan અમલમાં આવ્યો તો ત્યારે દોસ્તો જે છે એ તમામ પ્રકારની બાબત રાજપથ પર હોય અને ત્યારે જે છે એ આપણે ત્યાં કોણ આવશે તો કે રાષ્ટ્રપતિ આવશે. હવે થાય કેવું દોસ્તો કે પ્રજાસત્તાક દિવસ જે છે એ બાબતે બધા જ લખી આવે, પણ જો આ કોમન બે ભૂલ કરી તમારો પહેલેથી જ આન્સર ગલત થઈ જશે અને પેપર ચેક કરનારો વ્યક્તિ પણ સમજી જશે કે વ્યક્તિ પાસે સમજ શક્તિનો ખૂબ જ સારી રીતે અભાવ છે.
તો આ ન જોવું હોય તો એના માટે અત્યારથી પ્રેક્ટિસ કરી લેજો, જેથી કરીને આપણે ત્યાં પરીક્ષા આવે અને એ તેર તારીખે જે છે એ એપ્રિલ મહિનામાં તમે સારી રીતે લખી શકો. ઓકે, એ આપણે જોઈ લઈએ શું લખવાનું છે. ત્યારબાદ દોસ્તો, અત્યાર સુધી ભારતના ઇતિહાસકારોએ વિદેશી દ્રષ્ટિકોણથી લખાણ લખાયા જ છે, પણ હવે ભારતીય દ્રષ્ટિકોણનો નવો અભ્યાસ લખવો જોઈએ એ બાબતનો ચર્ચા કરતો એક પત્ર તમારે જે છે એ લખવાનો થાય. હવે આ પત્ર કોને લખવાનો થાય છે અને પત્ર માટે થાય પ્રતિ શું છે, પ્રેક્ષક શું છે, એ જો તમને ખબર પડી જાય તો તમારો આન્સર બહુ સારી રીતે સાચો પડશે. આ પણ આપણે જોઈ લેશું. ત્યારબાદ દોસ્તો એક રીલ એસે આપ્યો છે. સૌથી વધારે જે છે જેનો મહત્વ હોય છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીની મનુષ્યની સર્જનશીલતા પર થનાર અસરનું સ્વરૂપ અને તેના પરિણામો જે છે તમારે અઢીસો કે ત્રણસો શબ્દમાં જે છે એ માગ્યું છે એ પ્રમાણે લખવાનું છે. તો આશા રાખું છું કે આ ત્રણે ત્રણ મુદ્દાઓ જે છે એ તમે સારી રીતે લખ્યા હશે અને ત્રણે ત્રણ મુદ્દા લખ્યા બાદ હવે આપણે દોસ્તો એનું અવલોકન એ કરવાનું છે કે ભાઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી છે, આપણે ત્યાં દોસ્તો જે છે પ્રજાસત્તાક દિવસ છે અને ઇતિહાસકારો. તમારા માટે દોસ્તો હું વીણી વીણીના લઈ આવીશ. આ બધા જે છે એ પીવાયક્યુ પણ હોઈ શકે, આ બધા જે છે દોસ્તો એનસીઆરટી અને જીસીઈઆરટી ના પણ હોઈ શકે. ઓકે, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આવા પ્રશ્નો પૂછાયેલા છે. આ બંને જગ્યાએથી આપણે મિશ્રણ લેવાનું છે. અમુક ક્વેશ્ચન એવા છે કે જે પૂછાવા લાયક છે એ પણ હું તમને કરાવીશ. ઓકે, ચલો તો પહેલી બાબત અહેવાલ લખવાનો છે બે હજાર પચીસ નો પ્રજાસત્તાક દિવસની ઉજવણી બાબતનો. તો શું કરશું આપણે? એક તો સ્થળ લખી દેશું, એક તો તારીખ લખી દેશું, આ કોમન છે. એનું શીર્ષક ખાસ દોસ્તો લખવું પડશે, બે હજાર પચીસ અને પચીસ ના પ્રજાસત્તાક દિવસની ઉજવણી. બસ આ શીર્ષક ખાસ ભૂલવાનું નહીં. સ્થળ અને તારીખ જે આપણી કાલ્પનિક હોય એ લખી શકાય. અહીંયા તમે જે છે એ દિલ્હી લખી દો, અહીંયા તારીખ જે છે એ લખી દો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ને પચીસ. હવે જો ક્યાંથી શરૂઆત કરવાની એ જ મહત્વનો ભાગ ભજવે છે. પહેલો પાર્ટ હંમેશા મેં તમને કીધેલો છે એ હંમેશા કેવો હોવો જોઈએ? ઇન્ટ્રોડક્શનનો હોવો જોઈએ. ઓકે, દિલ્હીના લાલ કિલ્લા ખાતે. હવે જો અહીંયા જેને લાલ કિલ્લો લખ્યો છે એ વસ્તુ તદ્દન ગલત થઈ જશે, કારણ મેં તમને પહેલા જ સમજાવ્યું, આ તમારા માટે હું લાવ્યો છું, તમને ખબર પડે કે આ વસ્તુ આપણે નથી લખવાની દોસ્તો. દિલ્હીના રાજપથ આવું આપણે લખવાનું થાય હેના, એટલે આ વસ્તુ અહીંયા ગલત થઈ જશે, આપણે રાજપથ લખવાનું. જેને તમે કર્તવ્ય પથ કયો, રાજપથ કર્તવ્ય પથ કયો ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો સાક્ષી બનવાનો મને ગર્વ અનુભવ થાય છે. હે, તમે દોસ્તો એટલું પણ લખી શકો કે ભાઈ આ દિવસની ઉજવણી પ્રસંગે હું હાજર રહ્યો, પણ એને થોડું સેન્ટેન્સ લંબાવી દો તો પેપર સેટર પાસે જે અપેક્ષા તમારી હોય એ ફૂલફિલ થઈ જવાની છે.
દિલ્હીના રાજપથ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો હું હિસ્સો બન્યો, આટલું તો લખે જ દરેક કોમન કેન્ડિડેટ. આપણે એનાથી વધારે બે શબ્દ લખી દેશો, સાક્ષી બનવાનો મને અનુભવ થયો. આ કાર્યક્રમમાં ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવા સુબિયાન્ટો, આ ખાસ યાદ રાખવાનું, રાષ્ટ્રપતિ આની નીચે અંડરલાઈન કરી દેવાનું, સહિત મહત્વપૂર્ણ આમંત્રિતો હાજર રહ્યા હતા, જેઓ મુખ્ય મહેમાન હતા. હવે જો રાષ્ટ્રપતિ તો જે છે ભારત દેશના, કે જે તો પ્રજાસત્તાક દિવસે આવશે, પણ આના ચીફ ગેસ્ટ જે હતા એનું નામ મેન્શન થઈ જાય તો આપણા માટે જે છે એ સોનામાં સુગંધ ભળે એવી વાતો આવી જાય. ઉપસ્થિત અન્ય આમંત્રિત મહેમાનો હાજર રહ્યા. ઉપસ્થિત અન્ય મહાનુભાવોમાં ઉપરાષ્ટ્રપતિ મહોદય, વડાપ્રધાન અને વિવિધ મંત્રીઓનો સમાવેશ થાય. અહીંયા પણ તમે દોસ્તો જે છે એ ગલત ભૂલ શું કરશો? ઉપસ્થિત મહેમાનોમાં વડાપ્રધાન, મંત્રીઓ અને ઉપરાષ્ટ્રપતિ આ નહીં કરવાનું. શું કામ નહીં કરવાનું દોસ્તો? એક પ્રોટોકોલ છે, એ પ્રોટોકોલ ખાસ મેન્ટેન થવો જોઈએ. આ પ્રોટોકોલ છે કે આપણા દેશમાં જે છે એ પ્રેસિડેન્ટ છે, આ પ્રેસિડેન્ટ પછી વાઇસ પ્રેસિડેન્ટનું પદ આવશે, એના પછી દોસ્તો પીએમ આવશે, એના પછી મિનિસ્ટર્સ આવશે. ઓકે, આ પહેલું, આ સેકન્ડ, આ થર્ડ અને ફોર્થ, આવી રીતે એક ક્રોનોલોજી મેન્ટેન થવી જોઈએ. આપ ક્યારેક દોસ્તો પ્રજાસત્તાક દિવસનું જે છે એ યુટ્યુબમાં વિડીયો જોજો. આ વિડીયોઝમાં જે છે એ પેલા મંત્રીઓ આવી જશે, મંત્રીઓ જે છે એમાંથી માની લે કે રાજનાથ સિંહ આવી જાય, અને એ રાજનાથ સિંહ પેલા આવી જાય, પછી મોદીજી એન્ટ્રી કરે છે. મોદીજીને જે છે એ રિસીવ કરવા માટે કોણ જશે દોસ્તો? તો કે મોદીજીને રિસીવ કરવા માટે થઈ અને એમના મિનિસ્ટર લોકો જશે. મોદીજી જે છે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે, એના તરત જ બાદ વાઇસ પ્રેસિડેન્ટ સર આવશે. વાઇસ પ્રેસિડેન્ટ સરને રિસીવ કરવા માટે થઈને કોણ જશે? પીએમ જશે. જેવા વાઇસ પ્રેસિડેન્ટ જે છે એ પોતાની ચેર બેસશે, ફાઇનલી જે છે એ કાર્યક્રમ હશે, તો એ ફાઇનલી કાર્યક્રમ છે એ કોણ આવશે? તો કે ફાઇનલી કાર્યક્રમમાં દોસ્તો જે છે એ પ્રેસિડેન્ટ આવશે, એને રિસીવ કરવા માટે વાઇસ પ્રેસિડેન્ટ અને જે છે એ પીએમ જશે. તો આ એક પ્રોટોકોલ મેન્ટેન થાય. શરૂઆતના ત્રણ લાઈન દોસ્તો તમે સારી રીતે લખી દો વિથ પ્રોટોકોલ. સરકાર તમારી પાસે જે ઈચ્છા શક્તિ રાખે છે એ વસ્તુની, તો આપણે માર્ક મળવાના છે, એમાં કોઈ શંકા નથી. બીજો પાર્ટ શું છે? પરેડમાં વિવિધ રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો અને કેન્દ્ર સરકારના મંત્રાલયો કે વિભાગોમાંથી એકત્રીસ જેટલી જીવંત ઝાંખીઓ જે છે રજૂ કરવામાં આવી હતી, જે ભારતની સાંસ્કૃતિક વિવિધતા અને સિદ્ધિઓને જે છે એ ઉજાગર કરે છે. અહીંયા જે છે એ પ્રસિદ્ધ કરે છે એવો શબ્દ લખવાની જગ્યાએ આપણે ત્યાં જે છે એ પ્રસિદ્ધ ન લખતા ઉજાગર શબ્દ લખવો જે છે એ વધારે યોગ્ય છે. રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુએ તેમના ભાષણમાં એકતા અને દેશભક્તિના મહત્વ પર ભાર મૂક્યો, જેમાં ટેકનોલોજી, આરોગ્ય સંભાળ, શિક્ષણ સહિત વિવિધ ક્ષેત્રોમાં ભારતની પ્રગતિ પર જે છે એ પ્રકાશ પાડવામાં આવ્યો હતો. તેમણે દેશ માટે પોતાના જીવનનું બલિદાન આપનાર બહુદાર પુરુષો અને બહુદાર બહાદુર જે છે એ મહિલાઓને પણ જે છે એ શ્રદ્ધાંજલિ આપી હતી. અહીંયા તમે આપી હતી એની જગ્યાએ શબ્દ પ્રયોગ કરી દો અર્પિત કરેલ છે. ઓકે, આ શબ્દ વધારે તમને સારો લાગશે, તો અહીંયા તમારી રીતે તમે શબ્દ પ્રયોગ કરી શકો, અર્પિત કરેલો છે. આ બહુ જે સ્વીટ એન્ડ શોર્ટ જે એકચ્યુઅલમાં જે છે એ રાષ્ટ્રપતિ મહોદય બોલ્યા હોય એ વસ્તુ આપણે લખી દીધી. ચલો આગળ વધો. એનાથી વિશેષ ગુજરાત, મહારાષ્ટ્ર, ઓડિશા સહિત ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો દર્શાવતી ઝાંખીઓથી હું ખાસ પ્રભાવિત થયો પ્રભાવિત થયો. સંરક્ષણ મંત્રાલય ના જે છે ઝાંખીઓ જે ભારતની લશ્કરી પરાક્રમ દર્શાવે છે તે પણ ખૂબ પ્રભાવશાળી જે છે એ જોઈ શકાય. પરેડમાં દેશના વિવિધ ભાગોમાંથી સંગીતના સાધનો વગાડતા ત્રણસો જેટલા સાંસ્કૃતિક કલાકારો દ્વારા એક અનોખી સાંસ્કૃતિક પ્રદર્શન જે છે રજૂ કરાયું. આ કાર્યક્રમનું સમાપન સુડતાલીસ વિમાનો દ્વારા ફ્લાય પાસ્ટ સાથે થયું, જેમાં ભારતની હવાઈ ક્ષમતાઓને પ્રદૂષણ પ્રદર્શન કરવામાં આવ્યું. અહીંયા હવાઈની જગ્યાએ દોસ્તો જે છે એ વાયુ દળ આવું પણ લખી શકાય. ઓકે, ભારતીય સેનાની એકસાઠમી કેવેલરી રેજિમેન્ટના કેપ્ટન અભયસિંહે કર્યું. આનું નેતૃત્વ કોણે કર્યું? અભયસિંહે. આ વસ્તુ આપણી પાસે દોસ્તો નોલેજમાં હોવી જોઈએ, જે ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને લશ્કરી પરાક્રમનું અદ્ભુત પ્રદર્શન હતું. તો આ જે છે પેલા શું કર્યું તમે? પેલા એક તો આવકાર કર્યો કે કયા વ્યક્તિઓ આપણે ત્યાં ચીફ ગેસ્ટ છે, આ આવકાર કર્યો. ત્યારબાદ શું કર્યું દોસ્તો? તો કે ત્યારે એમાં કઈ કઈ ઝાંખીઓ છે એ જોઈ, ઝાંખીઓ જોઈ ત્યારબાદ શું કર્યું આપણે? તો કે ભાઈ ઝાંખીઓમાં વિશિષ્ટ શું હતું એ જોયું, અને એના બાદ લાસ્ટમાં જે છે આ પરેડ નીકળી, આ પરેડનું નેતૃત્વ કોને કર્યું એ પરેડના નેતૃત્વ વિશે લખી દીધું, અને આટલું લખી દીધું. પછી જે છે એ તમે લાસ્ટમાં કન્ક્લુઝન લખી દો. નિષ્કર્ષમાં દિલ્હીના રાજપથ ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી એક ભવ્ય અને અદ્ભુત ઘટના હતી, જેમાં ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા, લશ્કરી પરાક્રમ, રાષ્ટ્રીય એકતાનું પ્રદર્શન કરવામાં આવ્યું. પરેડ સાંસ્કૃતિક પ્રદર્શન, ફ્લાય પાસ્ટ દેશની વિવિધતા, શક્તિ અને સ્થિતિસ્થાપકતાનો પુરાવો હતો. એક નાગરિક તરીકે, આ ખાસ યાદ રાખજો, તમે એમાં જે છે એ ભાગ લીધો એક નાગરિક તરીકે, મને આ ઘટનાનો સાક્ષી બનવાનો ગર્વ અને જે છે મને દેશભક્તિ, એકતા, રાષ્ટ્રીય ગૌરવના મહત્વની યાદ અપાવવામાં આવી. આ ઉજવણી દેશના સ્થાપકોને યોગ્ય શ્રદ્ધાંજલિ હતી. એક મજબૂત અને જીવંત રાષ્ટ્ર તરીકે ભારતના ઉદ્ભવનું પ્રતિબંધ હતું. લાસ્ટમાં તમે દોસ્તો જે છે એક દમદાર એવો જે છે એ સેન્ટેન્સ લખી દીધું. આ દમદાર સેન્ટેન્સ લખી દીધું એના કારણે જે છે એ તમારો લાસ્ટના જે માર્ક છે એ બહુ સારા આવી ગયા, કામ આપનું પતી ગયું, હે ને? સો આવી રીતે દોસ્તો તમારે જે છે એ પ્રજાસત્તાક દિવસ અને પ્રજાસત્તાક દિવસની જે છે એ ઉજવણી એને ખાસ જોવાની હતી, જેને આપણે ચર્ચા કરી છે. ઓકે, અને આવી બધી વસ્તુ તમને ક્યાંથી મળે દોસ્તો? તો કે આવી બધી વસ્તુઓ તમને દોસ્તો ગુજરાત પાક્ષિકમાંથી મળશે.
જે લોકોએ પીએસઆઈ મેન્સનો કોર્સ લીધો છે એમના માટે છેલ્લા ત્રણ મહિનાના કેટલા છેલ્લા ત્રણ મહિનાના ગુજરાતના પાક્ષિકનું કરંટ અફેર્સ મેં એપ્લિકેશનમાં જે છે મૂકેલું છે સમરી કરીને. કારણ કે એક પાક્ષિક હોય દોસ્તો એમાં તો સાઠ પેજ હોય, પંચાવન પેજ હોય, પણ મેં તમને પાંચ પેજ આપેલા છે, દસ પેજ આપેલા છે. એક સાઠ માંથી છ પેજ, સાઠ માંથી આઠ પેજ, એટલે ત્રણ મહિનાનું તમે ગણો ને તો વધીને પચાસ પેજ થશે. એ એક વખત વાંચી લેજો દોસ્તો. તમને ન મળ્યા હોય તો વોટ્સઅપમાં મને મેસેજ કરજો, હું તમને આ વસ્તુ મોકલી આપીશ. ઠીક છે, દરેક પેઇડ યુઝર માટે છે જ. આગળ વધીએ. પત્ર લખવાનો છે, ચર્ચા કરતો. અત્યાર સુધી ભારતના ઇતિહાસો વિદેશી દ્રષ્ટિકોણથી લખાયા છે, હવે ભારતીય દ્રષ્ટિકોણથી નવા અભ્યાસ લખવો જોઈએ એ બાબતની ચર્ચા કરતો પત્ર. હવે સમજો કોને લખવાનો છે. પહેલા તો પ્રેક્ષક છે, અ બ ક, એક કટાર લેખક છો તમે, સરનામું, તારીખ. કોને લખો છો? પ્રતિશ્રી કોણ? તો કે તંત્રીશ્રી છે દિવ્ય ભાસ્કર દૈનિક. હવે જો, હવે એક જગ્યાએ એક વ્યક્તિએ મને દોસ્તો જે છે એ આ પત્ર મોકલ્યો હતો, પણ એમણે ભૂલ એ કરી મુન્નાએ કે મુન્નાએ અહીંયા ગાંધીનગર લખી દીધું દોસ્તો. ગાંધીનગર લખો તો કોઈ ચિંતાનો વિષય નથી, પણ જો એક્ઝેક્ટ મકરબા લખ્યું તો દિવ્ય ભાસ્કરની જે ઓફિસ છે દોસ્તો એ ક્યાં છે? તો કે અમદાવાદમાં એસજી હાઈવે છે, ત્યાં મકરબા નામનો વિસ્તાર છે, ત્યાં આવેલો છે. તો પેપર ચેક કરનારા વ્યક્તિને એક્ઝેક્ટ આઈડિયા આવે કે હા, આ વ્યક્તિ જે તંત્રી છે એનું લખે છે તો એકચ્યુઅલમાં લખે છે, કોઈ ફાંકા નથી મારતો, પોતાની રીતે બનાવેલી વસ્તુઓને આ નથી લાવ્યો, જે છે એવું જ તમે પ્રતીત કરવા માંગો છો. તો આવી નાની નાની વસ્તુઓને યાદ રાખો. વિષય શું છે? ચર્ચાપત્ર પ્રકાશિત કરવા બાબત શ્રીમાન. બસ આપણું જે છે એ ફોર્મેટિંગનું કામ અહીંયા પૂર્ણ કરી દઈએ. ભારતનો ઇતિહાસ કે જે ભારતના દ્રષ્ટિકોણથી લખાવો જોઈએ એ વિષયનો આ સાથે જોડેલ પત્ર આપના અખબારમાં પ્રસિદ્ધ કરી જનમત કેળવવા વિનંતી છે. જો આગળ શબ્દ શું આવી ગયો? જનતાનો મત, જનમત કેળવવા, મતલબ કે પ્લેબિસાઇટ. શું કેળવવું દોસ્તો? પ્લેબિસાઇટ. ઓકે, લિખતી અ બ ક એઝ it is મૂકી દીધું. હવે આપણો અહીંથી જે છે એ ચર્ચાપત્ર ક્વેશ્ચન થી ચાલુ કરો, કોઈક અલગ લખો ભાઈ, હે ને? અને જેથી કરીને જે છે એ આપણે તો એમને ક્વેશ્ચન પૂછવો છે અને એ ક્વેશ્ચન થી જે છે એને ઉજાગર કરવાનો છે કે ભાઈ શું સાચા અર્થમાં આવું છે? શું ભારતીય ઇતિહાસને ભારતીય સ્વરૂપ ના આપવું જોઈએ? ક્વેશ્ચન માર્ક. તમે તંત્રીને પૂછો, આ તંત્રી જે છે એ લખશે ત્યારબાદ એ વસ્તુ છાપવામાં આવશે અને છાપવામાં આવશે ત્યારે આપણે જનતાને પૂછવાનું છે કે શું ભાઈ આ વસ્તુ જે છે એ ભારતનો ઇતિહાસ છે, તો ભારતનો ઇતિહાસ અંગ્રેજોના જે છે એ નજરથી શું કામ જોવો જોઈએ?
યુરોપિયન પ્રજાઓ આવી, યુરોપિયન પ્રજાઓ આવી ભારત દેશમાં શાસન કર્યું. ભારતના શાસન પછી જે રાજા રજવાડાઓ જે છે પોતાની જે છે એ જનતા માટે પોતાના રજવાડાઓ જે છે એને સારી રીતે સાચવવા માટે અને જે છે એમણે શહીદી વહોળી લીધી હોય, આમના જે છે એ ગુણગાન ન ગાવા જોઈએ? શું અંગ્રેજોએ લડાઈ લડી એ અંગ્રેજોની સાઈડથી હોવી જોઈએ? આ તમે ક્વેશ્ચન માર્ક કરી દીધો, જેથી કરીને વ્યક્તિ જાણી શકશે કે ભાઈ આ અમને ક્વેશ્ચન પૂછે છે. આગળ વધો. ભારતીય ઇતિહાસનો રસપાન કરતા શબ્દ પાછો અહીંયા તમે ચર્ચા પણ કરી શકો, પણ ચર્ચા કરતા દોસ્તો રસપાન શબ્દ વધારે સારું લાગે. આપણે જણાઈ આવે છે ભારતીય પરંપરા અને સંસ્કૃતિને અનુરૂપ નથી. આપણે આપણી સમૃદ્ધ ભારતીય પરંપરાઓના સંવર્ધન કરવા માટે ઇતિહાસકાળથી જ ઊણા ઉતર્યા છે. જો નબળા પડ્યા છે એની જગ્યાએ ઊણા ઉતર્યા છે. આપણા સમૃદ્ધ અમૂલ્ય વારસાને ભારતીય સ્વરૂપ આપી લોકોને તે વિશે જાગૃતતા કેળવી તે સમયની માંગ છે. આપણો ઓરિજિનલ ઇતિહાસ છે, જે રાજા રજવાડાઓ લડ્યાઓ છે, હે ને, જે બહાદુર વીર સિપાહીઓ હતા કે એ બહાદુર વીર સિપાહીઓએ જે છે એ પોતાનો પ્રાણ આપી દીધો અને એ પ્રાણ જતો રહ્યો છતાંય દેશની જે છે એ માંગ કરતા રહ્યા, દેશની આઝાદીની માંગ કરતા રહ્યા. તો શું એ માંગ છે સમયની, લોકોની, કે આપણો આપણો ઇતિહાસ આપણે બાળકોને, આપણે ભવિષ્યની પેઢીને નહીં જણાવીએ તો આ પેઢી કેવી રીતે જાણશે? અને તો તો અંગ્રેજો જ મહાન થઈ જશે. આપણા જે છે એ ભગતસિંહ ક્યાં જશે, હે ને, રાજગુરુ ક્યાં જશે, આપણે શિવાજી મહારાજ ક્યાં જશે, મહારાણા પ્રતાપ ક્યાં જશે? આના માટે થઈ અને તમારું ઇન્ટ્રોડક્શન થઈ ગયું આટલું. ઓકે, સારા બે શબ્દ આવી ગયા, જે કીધેલું હતું એટલું લખી દીધું. હવે આગળ વધીએ. ગ્રીક નાગરિક મેક્સ્થનીઝ ઇન્ડિકા ગ્રંથ, વિવેન સાંકૃત જે છે સિયુકી, અલબરોનીની હિન્દ કી ખોજ દ્વારા આપણને આપણા ભવ્ય વારસાની માહિતી પ્રાપ્ત થાય છે. હેને, અહીંયા તમે જે છે એ માહિતી મળે છે એવું લખી શકો, પણ અહીંયા તમે લખ્યું માહિતી પ્રાપ્ત થાય છે અને આની નીચે અંડરલાઈન કરી દો એટલે પેપર સેટરને ખબર પડે કે ભાઈ આ બધા ઇતિહાસકારોએ લખ્યું છે એ આ સ્ટુડન્ટને ખબર પડે છે. એવું ભાગ્યે જ જોવા મળે છે કે કોઈ ભારતીય આપણા ઇતિહાસને આલેખ્યો હોય. સિંધુ ખીણની સંસ્કૃતિ છે, વૈદિક સંસ્કૃતિ છે, પછી મૌર્ય કે મુગલકાળ હોય, દરેક સમયમાં ભારતીય દ્રષ્ટિકોણથી લખેલો વૃતાંત જોવા મળતો નથી. દેખો અહીંયા શું લખ્યું મેં, વૃતાંત જોવા મળતો નથી. આગળ વધો. ભારત એ સંતોની ભૂમિ છે. ભાઈચારા, શાંતિ, સમૃદ્ધિ, દૂરદર્શિતા તેના રંગોમાં વહે છે, રગોમાં વહે છે, રગોમાં, નસે નસમાં વહે છે. ભારત દરેક વિદેશીઓને આવકાર્યા છે. વિદેશીઓ પણ ભારતની સંસ્કૃતિના રંગે રંગાયા, પણ ભારતની સંસ્કૃતિ હેમખમ પ્રકારે રહેલ નથી. મહારાણા પ્રતાપ છે, છત્રપતિ શિવાજી સાહેબ છે, જેવા વીર યોદ્ધાઓ અને એની વીરતાની જે છે એ ચર્ચાઓ આગામી પેઢીને શીખવવાની જરૂર છે. વીરતાની બાબતો અહીંયા હું લખું છું, વીરતાની બાબતો આગામી પેઢીને જાણ કરવી જરૂરી છે. અંગ્રેજોના ઈશારે લખાયેલા ઇતિહાસને ભારતીય સ્વરૂપ આપવું જોઈએ, અર્થાત ભારતની સર્વધર્મ સંભાવની ભાવના ઉજાગર કરવી જોઈએ. ભારતે વિશ્વને યુદ્ધ નહીં પણ બોધ આપેલા છે. એના અહીંયા બોધ એવું લખવા માંગે છે. ઓકે, આપેલ છે, જેનું આલેખન થવું એ સમયની માંગ છે દોસ્તો. એટલે ભારતે જે છે એ ક્યારેય યુનાઇટેડ નેશનમાં જોડાયું, આ યુનાઇટેડ નેશનમાં ભારત જોડાયું દોસ્તો, તો યુનાઇટેડ નેશનનો તો આપણે જે છે ફાઉન્ડર મેમ્બર છે, પણ શું ક્યારેય ઓગણીસો ને જે છે એ બાસઠ નું ચીન સાથેનું યુદ્ધ હોય, ઓગણીસો પાસઠ નું પાકિસ્તાન સાથે, અગેન એકોતેર નું પાકિસ્તાન, અગેન નવાણું નું જે છે એ પાકિસ્તાન, તો શું એક પણ યુદ્ધ આપણે સામે ચાલીને કર્યા હતા? ના, એક પણ યુદ્ધ આપણે સામે ચાલીને નથી કર્યા. બધી ચડાઈ એમને કરી, ત્યારબાદ આપણે જે છે એ હક લેવા માટે તેમની પાસે ગયા હતા. આપણે સામે ચાલીને કોઈ દિવસ જે છે યુદ્ધ નથી કર્યું, કારણ કે આપણે બોધમાં માનીએ, શાંતિની શોધમાં આપણે જઈએ છીએ, શાંતિથી આપણે વિકાસ કરવો છે. ચલો દોસ્તો, અચ્છા એક બીજી બાબત, જે કોઈ મિત્રો આપના જે છે એ પ્રિપેરેશન કરે છે psi mains માટેની દોસ્તો, એ પણ આવા જ જે છે પ્રિપેરેશન કરવા ઈચ્છતા હોય તો ગણિત ગાઈડન્સમાં દોસ્તો આનો એક સ્પેશિયલ કોર્સ છે. આ કોર્સમાં દોસ્તો તમને તમામ પ્રકારનું ઇંગ્લિશ પણ જે છે આમાં આવી જશે, ગુજરાતી પણ આવી જશે અને લગભગ ત્રીસક જેટલા જે છે એ અલગ અલગ દિવસમાં રોજના ત્રણ ચાર ત્રણ ચાર આ લખાવીશ. આપણા ત્યાં જે છે નવ દિવસ પૂરા થયા, આ દસમો દિવસ છે, એટલે સો એક જેટલા જે છે તમને લખાવીશ. ઓકે, અને એમાં તમારા તમામ પ્રકારના મુદ્દાઓ જે છે, વૈશ્વિક સમસ્યાઓ અને બંધારણીય બાબતો, જે મુદ્દાઓ પીવાયક્યુના હશે, જીસીઈઆરટી એનસીઈઆરટી આવી જશે. તો આપ આપના મિત્રને રિકમેન્ડેશન કરવું હોય તો આપ કરી શકો. રોજ સવારે તમને ટોપિક આપી દઈશ, સાંજે પાછા તમને એનો આન્સર આપીશ. અને આમાં પાછા દોસ્તો પાંચ મોડેલ પેપર પણ આપીશ હું તમને. ઓકે, પાંચ મોડેલ પેપર આપીશ તમને, કે જેથી કરીને જે છે એ મોડેલ પેપર તમે સારી રીતે સોલ્વ કરી શકશો. ડન જી. ચલો, જો કોર્સ લેવો હોય તો પ્લે સ્ટોરમાં જઈ kanet guidance application download કરી લેવાની. ત્યારબાદ દોસ્તો તમારા મોબાઈલ નંબરથી લોગિન કરવાનું, psi mains course આપ જે છે ત્યાંથી આઈડેન્ટિફાઈ કરી શકો. કંઈ ખ્યાલ ના આવે અને બીજું કંઈ પણ જોતું હોય, આપે કોર્સ લીધેલો છે અને તમારે જે છે એ કોઈ બીજા તમે ક્વેશ્ચન લખેલા હોય અને તમારે ચેક કરવા હોય તો પણ આ નંબર ઉપર મને મોકલી દેશો, તો પેઇડ યુઝર હશે તો હું ચેક કરી દઈશ તમને. ઠીક છે, જનરલી તો બધા તમને લખાવી જ દઈશ. આગળ વધીએ. નિબંધ છે દોસ્તો, એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી ની મનુષ્યની સર્જનશીલતા પર શું અસર થશે? આવા આઈડિયોલોજી વાળા ક્વેશ્ચન દોસ્તો સૌથી વધારે પૂછા હોય અને એ ક્વેશ્ચન તમારી એક્સપેક્ટેબલ કરતા પણ સારા હોય.
ઓકે, ચલો તો ક્યાંથી શરૂઆત કરવાની છે? ઓકે, માનવીની જિજ્ઞાસા એ હંમેશા માનવીની વિકાસ યાત્રાને આગળ ધપાવે છે. માણસ આગળ વધે છે કોના લીધે? પોતાનામાં રહેલી જિજ્ઞાસા વૃત્તિના લીધે. પોતાના જીવનને સરળ બનાવવા માટે અગ્નિ અને પૈડાની શોધ કરી માણસે જે છે એ જુઓ તમે કેટલો સારી રીતે લેટર લખવાનો, નિબંધ લખવાની આપણે શરૂઆત કરીએ કે પેલો વાંચે છે તો એને સીધું વિઝ્યુલાઇઝ થાય કે આપણે સીધું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી નથી લખવું દોસ્તો. એના માટે થઈ શું કરવું છે? આજે હું અને તમે કોઈ પણ પ્રકારનું ઘર બનાવીએ, ડાયરેક્ટ જે છે ઇન્ટિરિયર વાળાને નથી બોલાવતા, પેલા આર્કિટેક્ચર પાસે જઈએ અને ઘર બનાવીએ છીએ. એટલે ડાયરેક્ટ એઆઈ માં નહીં પહોંચવાનું. પેલા તો થોડું બે લાઈન એને કહો કે ભાઈ માણસ જે છે એ શું હતો? તો કે માણસે પોતાની વિકાસ યાત્રાનો પ્રારંભ કર્યો, અગ્નિ અને પૈડાની શોધ કરી. અઢારમી સદીમાં માનવીની વિકાસ યાત્રામાં સૌથી મોટો ફેરફાર આવ્યો અને ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ. આજે એ ક્રાંતિના કારણે માનવ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુગમાં આવ્યો. અર્થાત મશીનો માનવી જેવી ભૌતિક ક્ષમતા બતાવે છે. જ્યારે મશીનો તર્ક આપી શકે છે, અવલોકન કરી શકે છે અને ભૂતપૂર્વ બનાવ પરથી શીખી પણ શકે છે. તો કહેવાનો તાત્પર્ય એ છે દોસ્તો કે ભાઈ માણસે જે છે એ પોતાની મહેનત કરી છે અને માણસે જે મહેનત કરી છે એમાં અલ્ટિમેટ જે છે શું થયું? તો કે એમના જીવનને સરળ બનાવવા માટે થઈ અને એમણે થોડા ફેરફાર કર્યા અને ફેરફાર બાદ નવું સ્વરૂપ આવ્યું. કયું સ્વરૂપ આવ્યું? તો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. શું થયું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ? તો કે ભાઈ ત્યાં માણસ જેવી જ ભૌતિક ક્ષમતાઓ ધરાવે છે, માણસ જેવું કામ કરે છે એવો જ ફિઝિકલી વ્યક્તિ કામ કરે છે. હેને અહીંયા જે છે એ તમે સોફિયા નામનો જે છે એ રોબોટ કે જે માનવનો જે છે એ દરજ્જો ધરાવે છે, હેને. ચલો તો આગળ વધો જોઈએ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જ્યારે આટલું વિકાસ પામ્યો ત્યારે મનમાં સહજ રીતે પ્રશ્ન થાય કે આ બાબતની મનુષ્યની સર્જન સંસ્થા પર શું અસર થતી હશે? સહજ પ્રશ્ન થાય, સ્વાભાવિક પ્રશ્ન થાય. આલ્બર્ટ આઇન્સ્ટાઈને એક વખત કહ્યું હતું, મને ડર છે એક દિવસ ટેકનોલોજી એટલી આગળ વધી જશે કે માનવી જે છે એ મૂર્ખ બની જશે. હવે અહીંયા તમે પાછો એક સારો એવો કોટ લખી દીધો. આ કોટ જે છે એ હું તમને દોસ્તો એક બે દિવસમાં શેર કરી દઉં છું કે આવા કયા કયા કોટ છે કે જે તમારે એકચ્યુઅલમાં પરીક્ષા લક્ષી જોવા જોઈએ છીએ. ઓકે, એ એક બે પેજ આપું છું જે તમને બધી પરીક્ષાઓમાં ગમે ત્યાં તમને યોગ્ય જણાય ત્યાં સારી રીતે ટપકાવી દેજો. ડન છે? યસ. આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીના જમાનામાં માનવીની સાહિત્ય, કલા જેવા ક્ષેત્રમાં સર્જનશીલતા ઘટતી જાય છે. શેક્સપિયર કે પ્રેમચંદ જેવા સાહિત્યકારો આજે નથી મળી શકતા દોસ્તો. હે માણસ જે છે એ પોતાની જે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીના લીધે પોતાની જે સર્જન ક્ષમતા જે છે ઘટી જાય છે.
આગળ વધવું છે આમાં જ. ચલો જોઈએ, આ મેઇન ઇન્ટ્રોડક્શન થયો. હવે મેઇન કોર્સ જુઓ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં આપણી બોલીઓ, લોકકલાઓ દોસ્તો, લોકનૃત્ય, હસ્તકલાઓ, મૂર્તિકલાઓ, ચિત્રકલા વગેરેની અવગણના થઈ શકે છે. આ ક્ષેત્રમાં વિકાસ નકારાત્મક દ્રષ્ટિકોણથી આગળ વધી રહ્યો છે. જો એ કટાક્ષ કરી, વિકાસ નકારાત્મક દ્રષ્ટિકોણથી આગળ વધી ગયો છે. ઓકે, પરંતુ શું આ બધું ખરાબ જ થવાનું છે? એ પ્રશ્ન થાય કે તમે દરેક વસ્તુ નેગેટિવ જ બોલો છો, તો શું આ બધું નેગેટિવ જ છે? આનાથી શું આપણને નુકસાન જ છે? ચલો જોઈએ. ના ના ના, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી મનુષ્ય અવકાશમાં, હે ને, આપણે જે છે સુનીતા વિલિયમ્સ ને જોઈ જ શકીએ છીએ. નેનો ટેકનોલોજી, બાયોટેકનોલોજી જેવા વગેરે વિષયમાં આજે નેનો ટેકનોલોજીના લીધે દોસ્તો આપણે ત્યાં મેડિકલ સારવાર પણ ઉપલબ્ધ છે. આ લખવાનું નથી, તમારે સમજાવી દેવાનું. નેનો ટેકનોલોજી એટલે માણસ સમજી જશે. આવા વિષયમાં ખૂબ સારી તકો રહેલી છે. એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દરેક બાબત ગલત જ થતી હોય એવી જરૂરી નથી. ચલો આગળ વધો. તો આપણે આ બાબતનો ઉપયોગ કરી માનવીની જગ્યાએ નહીં પણ માનવીના પૂરક તરીકે કાર્ય કરવાનું છે, જેનાથી માનવીનું નવીનીકરણ થાય. આનાથી દોસ્તો જે છે એ આપણે રિપ્લેસ નથી કરવા, પણ આના અલ્ટિટ્યુડમાં જવાનું થાય છે. અલ્ટરનેટમાં શું? ઉપરોક્ત બાબતની ચર્ચા કરતા એક ભારતીય તરીકે પ્રશ્ન થાય કે શું આપણું રાષ્ટ્ર આ દિશામાં આગળ વધી રહ્યું છે? તમે ગુણગાન ગાઓ છો nano technology, biotechnology, artificial intelligence, હે ના, તો શું આનાથી ભારતમાં શું થયું છે? ત્યારે જરૂરથી કેવું પડે, ભારત આ ક્ષેત્રમાં હરણફાળ ગતિએ આગળ વધી રહ્યું છે. જો હરણફાળ ગતિ આ શબ્દ પ્રયોગ કરી દીધો. ભારત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય દ્વારા National Mission on Cyber Physical System launch કર્યો, જે machine learning, deep learning, internet of થિંગ્સનો જે છે આ ક્ષેત્રમાં સંશોધન કરી ભારતના વિકાસની ગતિને આગળ જે છે ધપાવશે. નીતિ આયોગ દ્વારા પાંચ ક્ષેત્ર નક્કી કર્યા છે કે જ્યાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી મહત્વપૂર્ણ ભૂમિકા, જેમાં સ્વાસ્થ્ય, શિક્ષણ, કૃષિ, વાહન વ્યવહાર અને શહેરીકરણનો સમાવેશ થાય. આપણે સાચા શિક્ષણ દ્વારા આ કાર્ય અવશ્ય જે છે કરી શકીએ, જેથી માનવીની સર્જનશીલતા કાયમ રહે અને આપણને આવનારા સમયમાં કાલિદાસ જેવા મહાકવિ પ્રાપ્ત થાય. હવે તમે દોસ્તો માત્ર ને માત્ર આ લેક્ચર જોયા પછી જસ્ટ વિચારજો કે એસેને કેટલો સારી રીતે આપણે વર્ણન કર્યું. આપણે એસેમાં દોસ્તો જે છે એ સારા કોટ્સ પણ મૂકી દીધા, હે ને? આપણે એસેમાં જે છે સરકારના મંત્રાલયનો પણ ઉલ્લેખ કરી દીધો છે. આપણે એસેમાં દોસ્તો જે છે એ સારી રીતે જે છે એ નીતિ આયોગનો પણ ઉલ્લેખ કરી દીધો છે. આમાં આપણે સકારાત્મક પાસા અને નકારાત્મક પાસાઓ તપાસ લીધા છે, હે ને? આટલો એસે તમે લખો, હું નથી માનતો તમને માર્ક ના મળે, ડેફિનેટલી માર્ક મળશે દોસ્તો. ઓકે, ચલો પાછા હવે આવતીકાલે જે છે દોસ્તો ત્રણ જે છે એ ટોપિક મૂકી દઉં. શક્ય હશે તો આમાં ગદ્ય સમીક્ષા એડ કરી અને ચાર મૂકી દઈશ. મોસ્ટ પ્રોબેબલી ત્રણ મૂકી દઉં છું, પછી પાછા બાર તેર ચૌદમાં દિવસથી આપણે કંઈક વધારે સારી રીતે વિચારશું. પણ યાદ રાખજો, આવતીકાલે સવારે પાછા ત્રણ ટોપિક આપું, તમારે જાતે લખવાના છે, સાંજે આ આન્સર સાથે આને કમ્પેર કરવાના છે. ઓકે, આવજો, bye, see ya, thank you very much દોસ્તો.